Hi guys, good morning, જય માતાજી. આજે તો આપણે ઉઠી ગયા છીએ વહેલા, ચમકા આજ છે રોમાપીરની બીજ ને આપણે જવાનું છે રામાપીર મલેકપુર. એટલે આપણે જવાનું છે મોડા, પણ મમ્મી ને પ્રિયંકા ને બધો ઘરનો બધો હેડીને જવાનો હોય. એટલે આપણે જવાનું છે મોડા જવાનું છે. એટલે આપણે છીએ હાલ મંદિરે. આપણી પર ઇનોવા, આપણી પર એક્ટિવા બ્લેક ઘોડો ના પર સ્વિફ્ટ. સાઉન્ડનું પોદળું બનાવવાનું છે, પણ 2-3 દાડા પછી બનાવવાનું છે. સામાન્ય લાઈન ડબલ મેક્યો છે આપણે. હોજે ભરવાનું છે પાછું, જેમ કે કાલ સવારે વહેલા જવાનું છે ગાંધીનગર ઓર્ડરમાં. આપણે જઈએ ઘેર. આપણે આમાં ભરીએ છીએ જનરેટર. આ બાજુ પડી છે સાઉન્ડ. આપણે જનરેટર કાઢીને ભરાઈ ગયું છે. આમાં આ મહેનત કરી એ બધા બંકાઓ. જનરેટર પડી કમ્પ્લીટ કરીને પછી સ્ટ્રક્ચર લગાવવાનું, એટલે લગાવી દઈએ. આમાં આપણે એમાં સાઉન્ડનો સેટઅપ ભરી દીધો આપણે. જો 4 મિનિટ ને 4 બેડનો સેટઅપ ભરી દીધો. આ છે આપણી ગાડી, ભરી દીધું છે સેટઅપ કમ્પ્લીટ. જનરેટર ભરતા હતા, અત્યારે તો અંધાર થઈ ગયું સાઉન્ડ ભરતા. હું ગાડી કમ્પ્લીટ ભરી દીધી. ચેકે મારે નહીં ને ટાયર કંઈ ઈટ મેલી છે. જનરેટર કમ્પ્લીટ થઈ ગયું બધું. વાયરિંગ બાકી છે હજી. હમણાં બધા ભેગા થશે એટલે વાયરિંગ કરી દેવું આપણે સાઉન્ડનું. આપણે સાઉન્ડનું પડી, આ બાજુ બે બેચ પડ્યા, બીજા નવા લાયા છે રહ્યા. સોરનું સેટઅપ કરવાનું છે, એટલે હજી તો કોમે ચાલુ કરીને લોખંડે પડ્યું. આપણે જઈએ છીએ ઘેર. આપણે તારા હવારના રામાપીર માં આવી ગયા છીએ અત્યારે અને લગભગ વાગ્યા છે 6. રામાપીર દર્શન કરવા માટે. જો કેશુ, મમ્મી, પ્રિયંકા, તન્વી બધા આપણે આવ્યા, દર્શન કરીને જાવ ઘેર. મારી રિવાણી છે કેશુ જોમફળ લેવા માટે. બોલે આ રિવાણી, અરે બોર કે જોમફળ રિહોણી. આપણે જઈએ બહાર, જોઈએ હોય તો, કોઈ નહીં, પછી ઘેર જવું આપણે. આપણે જ્યાં હતા રામાપીર, રામાપીર જઈને આવીને હવે મોલમાં આવ્યા છીએ. આપણે મોલના અંદર ખરીદી અડધી રત કરી છે આપણે બધું. પ્રિયંકા નહીં રેશિકા લઈને કેશું તને બે પ્રેશર રમી મને લઈ લીધો લાગે કોક કમસી કે શું લીધું હોય મને.
બે બે નહીં લીધો.
શું લીધું બેટા?
ચોકલેટ નું બે પેકેટ.
હા? એ એ એ મૂકી દે કર. કેસુ નીરે લેવું દર્પણ. દર્પણ લેવાનો મેળ આવતો નહીં. આપણે લેવાના કપડો પણ હાલ લેવાનો નહીં. આપણો લેવાનો છે, વાર છે હજી કપડો વસંત પંચમી પર. હાલ તો આ ખરીદી કરીએ જે ઘેર આપણે દડો મૂક્યા હતા પાછો કેસુ ફરીથી દડો લાવી છે. એ બેટા, પાછો મૂકે રે, આપણે પડ્યા ઘેર. એ એ પાછો દડો લાવી રે, બોલ. તને તો એવું લીધું, ડબ્બી લીધી. શું લેવું હોય? હા, આ ગાડીમાં જઈને તોડીએ આપણે. માં જઈએ છીએ આપણે ઘેર બાજુ. બિલ બિલ થઈ ગયું છે આપણે તૈયાર. આપણે લઈ લીધું તો સામાન. હમણાં લઈને જઈએ છીએ આપણે ઘેર. આપણી ગાડી બંકો બેઠો છે બહાર. સામાન લઈ લીધું. બહુ મોટી ખરીદી કરી આજ તો. હવે જઈએ છીએ આપણે ઘેર. આપણે અમે ઘેરથી આવી ગયા હતા બાલવા. બાલવા આપણે ઉપાડી ચા પાણી નાસ્તો કરવા માટે મહીસાગર હોટલમાં. બીજો બ્લોગ આવશે આપણે સવારે.